નમસ્તે. આજે મિત્રતા દિવસ નિમિત્તે મારા વહાલા સાહિત્યિક મિત્રોને હાથે ચડેલી બે ચાર પાંચ દિવસ પહેલાં લખાયેલી એક ગઝલ રજૂ કરું છું, મન મૂકીને હવે. આશા રાખું છું મિત્રતા દિનની આ ભેટ આપ સૌ મિત્રોને જરૂર ગમશે. ચાલ મન મૂકીને હવે વરસી લઈએ આજ, ચાલ મન મૂકીને હવે વરસી લઈએ આજ, ધોધમાર અને તરબતર લાગણીને સ્પર્શી લઈએ આજ. ઉબડ ખાબડ સંબંધોમાં જીવતર ચાલ્યું જશે, ઉબડ ખાબડ સંબંધોમાં જીવતર ચાલ્યું જશે, ભીંજાયેલું હૃદય મળે તો લપસી લઈએ આજ. અજાણ્યા નગરના પ્રવાસીને આવો પ્રેમભાવ, અજાણ્યા નગરના પ્રવાસીને આવો પ્રેમભાવ, દોસ્ત હવે આજીવન અહીં જ વસી લઈએ. આવનારા સમયને જ આખરે બોલવા દેવો પડશે, આવનારા સમયને જ આખરે બોલવા દેવો પડશે, વિરોધના વંટોળમાં મૌન થઈ ખસી લઈએ આજ. વ્યથાનો વૈભવ તો આલીશાન છે અમારી પાસે, વ્યથાનો વૈભવ તો આલીશાન છે અમારી પાસે, છતાં ક્ષણિક સુખ માટે કમર કસી લઈએ આજ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું. Thank you.